ખેડૂત મિત્રો, આજે પણ કપાસિયા ખોળના વાયદા વધીને બંધ આવ્યા છે, જે કપાસ બજાર બાબતે ખૂબ સારામાં સારી બાબત ગણી શકાય. આજે તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર પંદરસો પંચોતેર, ગોંડલ પંદરસો એકતાલીસ, બોટાદ પંદરસો ઇઠ્ઠોતેર, પાલીતાણા સોળસો પંદર, હળવદ પંદરસો પચાસ, અમરેલી સોળસો, વાંકાનેર પંદરસો આડત્રીસ, સાવરકુંડલા પંદરસો સિત્તેર, બાબરા પંદરસો પંચોતેર, વિજાપુર પંદરસો અઠ્ઠાવીસ, વિસનગર પંદરસો પાંત્રીસ, ધારી ચૌદસો પંચોતેર, ઉનાવા પંદરસો ત્રીસ, જામનગર પંદરસો પચાસ, ભેંસાણ સોળસો, બગસરા પંદરસો નેવું, પાટણ પંદરસો ચોત્રીસ, માણસા પંદરસો દસ, જામજોધપુર પંદરસો પંચોતેર, ભાવનગર પંદરસો ઓગણચાલીસ, જસદણ પંદરસો પાસઠ, મહુવા પંદરસો પચાસ, કાલાવડ પંદરસો એંસી, અંજાર ચૌદસો ને અઠ્યાસી. ખેડૂત મિત્રો, અત્યારે સાત વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ સોળ જેટલો વધીને ત્રેસઠ પોઈન્ટ ચોર્યાસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરના કોકુડકલ કપાસિયા ખોળના વાયદા ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો ચોવીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર સાઠ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો આઠ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો બ્યાસીની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસમાં આવું થાય તો તેજી ફાટી પડે. આપણે જે ટાઇટલ મારેલું છે તેમાં આપણે જોઈએ તો અત્યારે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાંથી સીસીઆઈની કપાસની ખરીદી છે તે શરૂ થઈ ચૂકી છે તેવી માહિતી કોમેન્ટમાં અમુક ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે. આપણે આશા રાખીએ છીએ કે સીસીઆઈ અત્યારે બજાર કરતાં ઊંચા ભાવે સારી ગુણવત્તાવાળો કપાસ છે તે ખરીદે છે અને ભાવ પણ ઊંચા આપે છે. ટેકાના ભાવ છે તે સોળસોની ઉપરની સપાટીએ બાંધેલા છે, એટલે સીસીઆઈ પાસે સારી ગુણવત્તાવાળો કપાસ આવે ભેજ વગરનો તો તેમાંથી સારામાં સારી ગુણવત્તાવાળા કપાસિયા નીકળે. હવે સીસીઆઈ બજાર કરતાં ઊંચો ભાવ આપતી હોવાથી કપાસમાં ખેડૂત મિત્રો તેના કપાસિયા પણ ઊંચા ભાવે વેચાણ કરે, કારણ કે સારા કપાસિયાની ખૂબ સારી એવી માંગ છે અને સ્ટોક કરવાવાળા ખેડૂત મિત્રો છે તે સારામાં સારી ગુણવત્તાવાળા કપાસિયા જ ખરીદે અને કપાસિયા ખોળ તેમાંથી બનાવે. એટલા માટે ખેડૂત મિત્રો, સીસીઆઈ ખૂબ સારા એવા ઊંચા ભાવે કપાસિયાનું વેચાણ કરે તો કપાસિયા ખોળના વાયદામાં પણ થોડી ઘણી તેની અસર જોવા મળે તો સીધો જ ફાયદો કપાસ બજારને પણ થાય, કારણ કે સારી ગુણવત્તાવાળા કપાસિયા સીસીઆઈ પૂરી પાડે તો ખરીદી છે તે પણ ખૂબ સારી રીતે સારા કપાસની કરે, એટલે બજારમાં કપાસમાં રિકવરી તેજી તરફી છે તે આગળ વધે તેવું મારું પોતાનું માનવું છે. અને સીસીઆઈ ઊંચા ભાવે ખરીદી કરતી હોવાથી ઊંચા ભાવે જ કપાસિયાનું વેચાણ કરે તો ખેડૂતોને અને સીસીઆઈ બંનેને ફાયદો થાય. ખેડૂતોનો કપાસ છે તે સીસીઆઈમાં જાય એટલે બજાર કરતાં ઊંચા ભાવ મળે અને સીસીઆઈમાં સારો કપાસ હોય તો તેમાંથી કપાસિયાનું વેચાણ કરે તો તેને ઊંચા ભાવ મળે, તો ખરીદી છે તે ખૂબ સારી રીતે ખેડૂત અને સીસીઆઈ બંનેને ફાયદો કરાવે. અને ઘણી વખત એવું પણ બને, આપણે તો એવી પણ આશા રાખીએ છીએ કે આ વર્ષે આપણા ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં ઘટાડો છે, સાથે સાથે ઉત્પાદનમાં પણ કાપ આવશે, કારણ કે ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો અને જે ખેડૂત મિત્રોનો ઊભો કપાસ છે તેમાં ઝીંડવા હતા તો તેમાં અત્યારે ઈયળનો ઉપદ્રવ છે તે ઘણો બધો વધી ગયો છે, એટલે ગુલાબી ઈયળના કારણે પણ કપાસના ઉત્પાદનમાં મોટો ફટકો પડશે. અને પંજાબમાં અતિવૃષ્ટિ થઈ એટલે ત્યાં ખેતી પાકોને ઘણું બધું નુકસાન ગયું. ટૂંકમાં વાવેતર વિસ્તારમાં કાપ, બીજા કુદરતી પ્રશ્નો પણ ઘણી બધી સમસ્યાઓ લઈને આ વર્ષે જોવા મળ્યા. આના લીધે પણ કપાસનું ઉત્પાદન ઘટશે અને તેની સીધી જ અસર રૂના ઉત્પાદનમાં પડશે. એટલે કદાચ આવનારા સમયમાં એવું પણ બને તો ખેડૂત મિત્રોને ખૂબ સારો ફાયદો થાય કે સીસીઆઈના જે ભાવ છે તેનાથી પણ ઉપરની સપાટીએ કપાસના બજાર ભાવ છે તે કૂદકે ને ભૂસકે ધીમે ધીમે વધે અને સારી ગુણવત્તાવાળા કપાસના ભાવ નીકળે. તો જે ખેડૂત મિત્રોને આ વર્ષે આપણને ખબર જ છે કે કપાસની ગુણવત્તા ડાઉન થઈ ગઈ છે, એટલે કપાસના ઉત્પાદનમાં તો ખેડૂત મિત્રોને કાપ છે જ, પરંતુ સારું વળતર, સારા બજાર ભાવ થઈ જાય અને જે ખેડૂત મિત્રો પાસે સચવાયેલો સારો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી બજારનો લાભ મળે તો થોડું ઘણું વળતર છે તે ખેડૂત મિત્રોને સારું બેસે, તો ખેડૂતોને જે ખોટ ઉત્પાદનમાં ગઈ છે તે ખોટ સારા ભાવ મળે તો ભરપાઈ થઈ જાય. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. અમે ક્યારેય કોઈ પણ જણસીની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે તમારી રીતે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.